તો દાખલો તમારી સામે કંઈક આવો છે કે તમે કોની માંના બાપના દીકરા? તમે કોની માંના બાપના દીકરા? ચલો, થઈ ગયું, વાત થઈ ગયેલી છે ઓલરેડી. તમને આનો જવાબ આવડતો જ હોવો જોઈએ. ઓકે, જવાબ આનો થાય ભાણેજ. સમજો કે આ તમારો ભાણેજ છે, એની માં એટલે આપણી બહેન, એનો બાપ એટલે આપણા પિતા. તો આપણા પિતાનો પુત્ર આપણે હોઈએ, એટલે થઈ ગયું તમે કોની માંના બાપના દીકરા? તો કે અમે ભાણેજની માંના બાપના દીકરા. ખ્યાલ પડે છે? સહેલું જ હોય છે. પરીક્ષામાં એક કે બે જ દાખલા પૂછાય, કયા પૂછાય એ ખબર નહીં, એટલે આપણે બધી મેથડ શીખવી પડે. હા, બધું શીખેલા હોઈએ એમાંથી એક પૂછાય તો એ કન્ફર્મ આવડે. રેડી? તો આગળ જઈએ, પરીક્ષામાં પૂછાયેલા દાખલા સોલ્વ કરીએ. આ સાચો પડ્યો હોય તો, ખોટો પડ્યો તો વિડીયો પાછો જુઓ, સંબંધોને સમજો, શીખો અને આગળ વધો.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.